ચાલો વિદ્યાર્થી મિત્રો, જમાના પ્રમાણે પાઠ આપણે આગળ હલાવીએ. સાહિત્ય પ્રકાર નવલિકા અથવા ટૂંકી વાર્તા છે. લેખિકા છે વસુબેન ભટ્ટ. આપણે પેજ નંબર એકસો બાર ને તેર તેર ઉપર આપણે પહોંચેલા હતા. હવે એમાં ધ્યાન રાખો, પેજ નંબર એકસો તેરમાં જે બિહારી છે કોઈ દિવસ પોતાની દીકરીને ગુસ્સેથી ન કહે, પણ આજે છે એને જરાક ગુસ્સેથી અકળાઈને કહે છે, બરાબર? અહીંયાથી આપણે પહોંચ્યા હતા. દરેક વાતની નાના કરે છે, પણ એવો વિચાર કર્યો કે કોણ હાથ પકડશે? બિહારી એની દીકરીને કહે છે કે તું દરેક વાતની ના જ પાડેશ, પણ તે એવો વિચાર કર્યો કે તને કોણ પરણશે? કે મારી ચિંતાનો વિચાર તો કરીશ કે નહીં? અને મારી ચિંતાનો પણ કાંઈક વિચાર કરીશ કે નહીં? કારણ કે હું એક બાપ, એક દીકરીનો બાપ છું, એટલે મને ચિંતા થતી હોય કે નહીં? તારી ચિંતામાં અને લાયમાં હું અડધો થઈ ગયો. અને તારી ચિંતામાં અને લાયમાં એટલે તારી જે આ રહેણી કહેણીમાં, રીતમાં, દુઃખમાં હું પણ થોડો અડધો થઈ ગયો. કે મને જીવતો મારી નાખવો હોય તો તું જાણે, અને તારે મને જીતે જી મારવો હોય તો તને ખબર કે તું જાણે. જિંદગીમાં પહેલી જ વાર બિહારીએ નીલા પર ગુસ્સો કર્યો અને પહેલી જ વાર નીલાએ પિતાનું આવું સ્વરૂપ જોયું. હવે જિંદગીમાં કોઈ દિવસ એની દીકરી ઉપર ગુસ્સે નહોતો થયો બિહારી, પણ આ પહેલી જ વાર થયો અને નીલાએ પણ પહેલી જ વાર ગુસ્સે થયેલા પિતાનું સ્વરૂપ પણ પહેલી વાર જોવે છે. ઘડીભર તો એ ચોંકી ઉઠી અને ઘડીભર તો એ ચોંકી ઉઠી કે આ શું પિતાજી કેમ આમ માંડ્યા કહેવા, અને પાછી પડી અને પાછી પડે છે, મતલબ કે પછી થોડીક દુઃખી થઈ જાય છે અને એના હોઠ સંકોચાય અને બોલવાનું છે અચકાય છે, સંકોચાય છે, ભ્રમણો ખેંચાય. આમ કેમ આપણે કપાળે આમ ઓચિંતાના ડોળા કાઢે એટલે આમ ઓલું થાય, એ રીતે ખેંચાય છે. આંખમાં આવેલા પાણી મહાપરાણે પોતે રોક્યા. આંખમાં પણ આંસુ આવી ગયા પણ માન માન રોકે છે અને એને એમ તે એની મા યાદ આવી ગઈ છે. ઓ માં કહીને ડુસકું પણ લેવાઈ ગયું. પછી આપણને કાંઈ પણ દુઃખ થાય એટલે મા યાદ આવે એટલે કે ઓ મા એમ કરીને એને રોવું આવી જાય છે. પોતાની વધતી જતી ઉંમર, નાની ગે માની ગેરહાજરીમાં પિતાની બેવડી જવાબદારી, ક્યારેય ઊંચે સાદે ન બોલનાર પિતાનો આવો ઉગ્ર પ્રકોપ, આ બધાની પાછળ કંઈક મહત્ત્વની ઘટના તો છે એમ એના નાનકડા મગજમાં તરત ગાંઠ બાંધી. હજો પોતાની વધતી જતી ઉંમર, પછી માની એક વાર ગેરહાજરી, એની મા મૃત્યુ પામી છે, તો બેવડી જવાબદારી કોની? એના પિતાજીની. અને ક્યારે ઊંચે સાદે તો બોલ્યા નથી, પણ આજ અચાનક જ ઊંચે સાદે બોલનાર ગુસ્સે ઉગ્ર પ્રકોપ એટલે અતિશય આક્રમક ખીજાવાનું એમ, વધારે છે વધારે પડતું ખીજાવાનું, ખૂબ ગુસ્સે થવું, અને આ બધાની પાછળ કંઈક મહત્ત્વની ઘટના તો બની જશે એવું એનું નાનકડું એવું મગજ છે, તેમ છતાં એને સમજાય છે, તરત જ એ પોતે સમજી ગઈ, ગાંઠ બાંધી એટલે સમજી ગઈ. પિતાજી નિરાશા, વ્યગ્રતા અને હતાશાને સમજી એણે એમ પાસે જઈને કહ્યું. અંતે પિતાજીની નિરાશા, હતાશા બે એક જ થયું.
અને વ્યગ્રતા એટલે વ્યાકુળતા. આ સમજીને એણે એની પાસે જઈને કહે છે, તમે શાંતિ રાખો. અને નીલાએ કીધું કે તમે શાંતિ રાખો. ચારે પાસથી મૂંઝાયેલા માણસને કોઈ સહારો ન દેખતા જેમ આંખે અંધારા આવી જાય, તમર આવી જાય તેમ બિહારીને થયું. અને ચારે બાજુથી મૂંઝાયેલો માણસ હોય, કોઈ સહારો ન હોય, કેમ હતાશ થઈ, હા હવે મારું શું થશે એમ દેખતા એની આંખમાં અંધારા આવી ગયા અને તમર ચડી જાય છે, મતલબ ચક્કર આવે છે. તે દિવસે બપોરના બિહારી સૂતો હતો ત્યારે બારણેથી જ નીલાએ કહ્યું, મામાને ત્યાં જાઉં છું, આવતા મોડું થશે. અને તે જ દિવસે બપોરના સમયે બિહારી સૂતો હતો આડો પડખે, તો એની દીકરી છે દરવાજેથી જ કહે છે કે પિતાજી, હું મામાના ઘરે જાઉં છું, મારે આવતા મોડું થશે. નીલાને જતી રોકવાને એને મન થયું, પણ એના પગ લથડિયું ખાઈ ગયા અને હોઠ ભારથી બીડાઈ ગયા. અને એને રોકવાની ઈચ્છા થઈ નીલાને, પણ રોકી ન શક્યો અને એના પગ છે લથડિયું ખાધું, એટલે આમ પગ અથડાવા, આમ કેમ આપણે હાલતા ચાલતા લથડિયું ખાઈએ એમ, અને હોઠ ભારથી બીડાઈ ગયા અને હોઠ એના દુઃખથી છે બોલાતા નથી, બીડાઈ ગયા મતલબ કંઈ બોલી શક્યો નહીં. કેટલી પ્રભાવશાળી લાગે છે પોતાની કિંમત બોલાવ સોરી રસ્તો ઓળંગતી જતી નીલાને જોઈ એને હૈયું ગદગદિત થઈ ગયું. અને રસ્તે જતી જે એની દીકરી છે નીલા, તો એને જોતી જે આમ જાય છે રસ્તો ઓળંગીને, તો એનું જે હૃદય છે એ પણ છે આખું દુઃખી થઈ રહ્યું હતું અને લાગણીના હૈયે દજાડતું, આમ પહોંચાડતું હોય, દુઃખ પહોંચાડતું હોય એવું એને લાગે છે. ચારે કેટલી પ્રભાવશાળી લાગે છે અને કેટલી પ્રતિભાશાળી પ્રભાવશાળી લાગે છે. પોતાની કિંમત બોલવા શું એણે બજાર ભાવ પ્રમાણે વર્તવું? અને પોતાની કિંમત કરે અને પછી બજારમાં લોકો એમ કે આમ વર્તન કરવાનું, આવું વર્તન કરવાનું, એવી રીતે શું વર્તન કરવું કે આ બિચારી વિચાર સાથે જ એને હૈયું મુક્ત અને એકાંતમાં રડી પડ્યું. અને આવા વિચાર સાથે જ એને જે હૃદયની લાગણી છે એ બહુ દુઃખી થઈ અને મુક્ત એટલે એકલો હતો, એકાંત હતો અને રડી પડે છે બિહારી. અરે રે, નીલુને કેવી દુઃખી કરી છે કે એવું મનમાં થાય છે. મેં ક્રોધને વશ એને શું કહી નાખ્યું અને હું ક્રોધનો ગુલામ થઈને એટલે ક્રોધ કરીને એને મેં કેટલું બધું કહી નાખ્યું. મેં મારી દીકરીના હૈયાને દજાડ્યું, મેં મારી દીકરીના હૃદયને દુઃખ પહોંચાડ્યું. મા વિનાની દીકરી અને એની લાગણીના ચૂરે ચૂરા કરી નાખ્યા. અને મા વગરની જે દીકરી હતી એને જે લાગણીના છે એ મેં ચૂરે ચૂરા કરી નાખ્યા. લાગણીના ચૂરે ચૂરા કરવા એટલે લાગણીની કદર કરવી નહીં. મોસાળથી એને પાછી મનાવી લા લાવવાનો મને માફી માંગવાનો એને વિચાર આવ્યો. એવું થયું કે લાય હું મોસાળે જાઉં અને બોલાવી લાવું હાલો પાછો અને એની માફી પણ માંગી લઉં, આવો વિચાર આવ્યો. ના ના, મારા આવા વર્તનથી એનું મન કેટલું ભરાઈ ગયું હશે. અને કહે છે ના ના, મેં આવું વર્તન કર્યું છે તો એનું મન કેટલું દુઃખી થયું હશે. કંઈ નહીં તો ત્યાં હળવું હળવું તો થશે અને ત્યાં ગઈ છે તો એનું મન તો થોડું હળવું તો થશે. ગમે તેટલું હોય એનું સરખે સરખું અહીં કોણ? ત્યાં મીના પાસે તો રહે, થોડુંક હળવું થાય મન. એટલે કે છે ગમે તે હોય અહીં એને સરખે સરખું કોણ, પણ ત્યાં જશે, મીના પાસે રહેશે તો એને થોડુંક દુઃખ હળવું થશે, મન હળવું થશે. આ વિચાર સાથે એ પાછો પડ્યો અને પછી જાતો નથી. પણ હું ત્યાં જઈ કંઈ નહીં કહું. વળી પાછો કહે છે કે હાલો હું ત્યાં જઈને કંઈ નહીં કહું. આ વિચાર જ કરે છે, એક શબ્દ પણ નહીં બોલો અને એક શબ્દ નહીં બોલ, બસ એને જોઈને પાછો ફરી જઈશ. કે ત્યાં ટીકણ અને ટકોર કરી. ત્યાં ટીકણ એટલે થોડીક રમૂજી અને ટકોર થઈ એના મનમાં. ઘેરાઈ ગયો છું ત્યારે તમારો માર્ગ મોકળો કરવા એ જરૂર જરૂર ખસી જશે. અને કહે છે ઘેરાઈ ગયેલો, સોરી, એમ કાંઈ એ બાધી છે? અને એ કાંઈ એમ કાંઈ એ પોતે બાધી એટલે અબોધ છે, અણસમજુ છે કે આવી ધારદાર છોકરીને સમજી જતાં કંઈ વાર લાગશે? અને આવી ધારદાર સમજદાર છોકરી છે એટલે સમજી જતાં વાર થોડી લાગશે. જ્યારે એ જાણશે કે તમે ચારે પાસેથી ઘેરાઈ ગયા છો ત્યારે તમારો માર્ગ મોકળો કરવા એ જરૂર જરૂર ખસી જશે. અને કહે છે કે જ્યારે એને એવું લાગશે કે મારા પિતાજી વધારે દુઃખી થયા છે અથવા કોઈ પણ છે વ્યક્તિ છે એ વધારે ચારે બાજુથી, ચારે પાસે એટલે ચારે બાજુથી ઘેરાઈ ગયા છો, ત્યારે તમારો જે રસ્તો છે, માર્ગ છે એ વધારે ખુલ્લો કે મોકળો કરવા એ જરૂર આડેથી ખસી જશે. કે મનમાં આવા મેણાટોણાથી વધારે દાઝી ઉઠ્યો અને વધારે મનમાં મનમાં આવા જે વિચારો વિચારો આવતા હતા તેમાં વધારે દુઃખી થાય છે. ગુણિયલની ગેરહાજરી એને વર્તવા લાગી અને એની પત્ની મૃત્યુ પામી હતી એની હવે કમી મહેસૂસ થવા લાગી. પોતાના એકલા પર બોજો નાખી એ જતી રહી એટલે એના પર પણ ચીડ ચડવા લાગી અને એના પોતાના જ પર એકલા પર જ આવો બોજો નાખીને જતી રહી છે એટલે એના ઉપર ચીડ ચડવા લાગી, એટલે ખીજાયો, ગુસ્સે થાય છે એની પત્ની ઉપર. ચાલો હવે આટલું રાખો, પછી આપણે આગળ છેલ્લો પાઠ લઈ લઈશું, બરાબર? અસ્તુ, જોઈ લેજો.